પીપલોદ ગામે આવેલ ભૂતફળિયા પ્રાથમિક શાળાના આચાર્ય ગુલાબસિંહ વણઝારા બદલીનો વિદાય સમારંભ યોજાયો. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે આવેલ ભૂતફળિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા એચટીએટી આચાર્ય ગુલાબસિંહ વણઝારાની બદલી તેઓના વતન મોરવા ખાતે થતા તેઓનો વિદાય સન્માન સમારોહ શાળાના પટાંગણમાં યોજવામાં આવ્યો, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બુધાભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પીપલોદ સીઆરસી કોઓર્ડિનેટર અનિલભાઈ દ્વારા ગુલાબસિંહ વણઝારાએ આપેલ શાળાના યોગદાનને ઉજાગર કર્યો હતો અને એચટીએટી પ્રમુખ નરેન્દ્રસિંહ બારિયાએ પણ ગુલાબસિંહ એક સાચા સમન્વય કરતા હતા એવું જણાવ્યું હતું ને ભારતીય જનતા પાર્ટી દેવગઢ બારિયાના મહામંત્રી પૂનમભાઈ ચૌહાણે જણાવ્યું કે ગુલાબસિંહ વણઝારા એક હિંમતવાન નીડર આચાર્ય ગણાવ્યા અને પ્રમુખ સ્થાનેથી બોલતા બુધાભાઈ પરમારે ગુલાબસિંહ સાચા મિત્ર અને હરહંમેશ બાળકો અને શિક્ષકોની સાથે રહેનાર મિત્ર ગણાવ્યા. આ વિદાય પ્રસંગે વિદાય લઈ રહેલા આચાર્ય ગુલાબસિંહ વણઝારાએ આટલા લાંબા સમય સુધી શાળા સ્ટાફ, બાળકો, વાલીઓએ તેઓને આપેલ સાથ અને સહકાર બદલ સૌનો આભાર માન્યો અને તેઓને પરિવારના સભ્ય ગણાયા હતા. અને આ પ્રસંગે તેઓએ શાળાને 50,000 રૂપિયાનું શાળાના વિકાસ માટે દાન આપ્યું હતું. આ વિદાય પ્રસંગમાં ગામના સરપંચ બાબુભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ પૂનમભાઈ, પ્રાથમિક શિક્ષક ધિરાણ સહકારી મંડળીના ચેરમેન પ્રતાપભાઈ પટેલ, સંઘના કોષાધ્યક્ષ મહેશભાઈ પટેલ, કાર્ય અધ્યક્ષ પ્રમુખ રામસિંહ ડાયરા, યુવા પ્રમુખ અજીતસિંહ ઠાકોર, રાજ્ય કારોબારી સિદ્ધરાજસિંહ, જિલ્લા કારોબારી દલપતસિંહ ખાટ, માજી સીઆરસી અને માજી ચેરમેન મોહનભાઈ બારિયા, પગાર કેન્દ્ર શાળાઓના આચાર્ય, વાલીઓ, એસએમસીના સભ્યો, બાળકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદાયને યાદગાર બનાવી. આ કાર્યક્રમને આભાર વિધિ શાળાના વડીલ શિક્ષક પર્વતસિંહ ડાયરા દ્વારા કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન દેવગઢ બારિયા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી દિનેશભાઈ પટેલે કર્યું.